કથાનો સાર ઈ છે, આ બકાસુર એટલે બીજું કોઈ નહીં, મારા ને તમારા જીવનમાં દંભ હોય ને એ જ બકાસુર છે. દંભનો અર્થ બીજો કઈ ન થાય, ખોટો ખોટો દેખાડો ઈ જ દંભ. ઘણા લોકોને જોતા હોય ને કે મેં તો આવું જોયું છે એટલે કહું. આમ તો ખરેખર જે 108 જે પારાની માળા હોય એ ક્યારેય ખુલ્લી ન કરાય, પણ શાસ્ત્ર આ જે હાથમાં પહેરવાનો બેરખો હોય એની છૂટ આપે કે આ હાથમાં રાખીને તમે તુલસીજીની માળાથી ભગવાનનું નામ લઈ શકો. ઘણા લોકો ઓટે બેઠા બેઠા આમાં માળા ફેરવતા જતા હોય અને પાછા આખા ગામની વાતો કરતા હોય, તો એ ભગવાન કઈ મળી જાય? જોયું છે એટલે કહું છું, આપણને કોઈની સામે વાંધો નથી. અને કાં પછી મેં તો એવું જોયું, એ ઘણા લોકોને ટેવ હોય ને પછી દેખાડો એવો કરે, આમ આમ માળા ફેરવતા હોય. દિલીપભાઈ, ખરેખર ખોટું નથી કે તો જે જોયું છે કહું છું, પણ પછી હવે આપણે બધાને થોડા સમજાવી શકાય. એક હાથે આ માળા ફેરવતા હોય ને એક હાથથી થાકી જાય એટલે પછી ડાબા હાથે ચાલુ કરે. એટલે આ કઈ આ દેખાડો થયો, બીજું શું થયું? ભગવાન કહે ભક્તિમાં ક્યારે દેખાડો ન હોવો જોઈએ. દંભ એટલે બીજું કઈ નહીં, બહારથી દેખાતું હોય કંઈક અલગ અને અંદર હોય કંઈક અલગ. ખાલી આમ સફેદ કપડા આવા પહેરી લીધા હોય, પણ હવે અંદર મોટી મોટી વાતો કરતા હોય, તમારે આમ કરવું જોઈએ, તમારે આમ કરવું જોઈએ, તમારે આમ કરવું જોઈએ, આવું જીવન જીવાય, વ્યસન મુકાઈ જાય, પણ અંદર જ કાંઈ ના હોય મારામાં, તો પછી દેખાડો જ કહેવાય. બીજા કોઈનું શું કામ કેવું જોઈએ? તમને સમજાવવા માટે બહારથી ગમે એટલી હારી હારી વાતો કરતો હોઉં, પણ અંદર મારામાં કઈ ના હોય તો એ ખોટો દેખાડો થાય. બસ આ દંભનો નાશ કરવો એ જ બકાસુરનો ઉદ્ધાર છે. ભક્તિમાં જ્યાં સુધી દંભ હોય, ખોટો દેખાડો હોય, ત્યાં સુધી પરમાત્મા નથી મળતા. અને એટલે જ ઘણા કોક દીક ભગવાનના મંદિરે જાય ને હાવ ન જાતા હોય ને પછી 50 વર્ષે ચાલુ કરે ને એટલે આપણે શું કહીએ, તું તો કેના જેવો ભગત છો? બગલા જેવો ભગત છો. બહારથી દેખાય એ કંઈક અલગ ને અંદર હોય એ કંઈક અલગ. હાથીના દાંત દેખાડવાના જુદા ને ચાવવાના જુદા. બગલો જ્યારે નદીમાં બેઠો હોય ને છેટેથી જોવો ને તો એમ જ લાગે કે આ જોતો ખરા કેવું ભગવાનનું ધ્યાન. ભાઈ સાંભળો છો ને કથા તમે હોતે, સન્માનની તૈયારીની હારે હારે કથા સાંભળતા જાજો. એટલે નદીમાં બગલો બેઠો હોય, છેટેથી જોઈએ તો એમ થાય કે બગલો ખરેખર ભગવાનનું ધ્યાન ધરે છે, પણ એ દેખાય ભગવાનનું ધ્યાન ધરે, બાકી એનું ધ્યાન ક્યાં હોય? જેવું માછલું બાજુમાં આવે ને એટલે તરત એમ. ખાલી ભક્તિનો દેખાડો કરશો એમ નહીં, બકાસુરનો ઉદ્ધાર એટલે બીજું કોઈ નહીં, મારે ને તમારે પેલા દંભને મારવાનો. જ્યારે દંભ મરી જાય ત્યારે ભક્તિ થાય. બકાસુરનો ઉદ્ધાર એટલે દંભનો નાશ કર્યો. હવે સુખદેવજી કહે કે રાજા, આ બાજુ કંસને જ્યારે ખબર પડી કે બકાસુરનો ઉદ્ધાર થયો, કૃષ્ણએ બકાસુરને પણ માર્યો, ફરી પાછા મંત્રીઓને બોલાવ્યા અને કહ્યું કે હવે કોણ જાહે? એટલે વત્સાસુર કહે, પ્રભુ મને જવાની આજ્ઞા આપો. જે માણસ દંભથી ન મરે ને કોઈ પણ માણસને મારવો હોય ને મોહથી મરે.
અને જેમાં વધારે મોહ હોય ને, દુનિયાનો નિયમ છે જેને વધારે પ્રેમ કરો, વધારે મોહ રાખો ને, એ જ તમને દુખી કરે. દીકરામાં વધારે મોહ હોય અને દીકરો દુખી કરે, દીકરો છોડીને જાય ને, મોહ છે એટલે દુખી થાય. આખો દિવસ એસીમાં બેઠા હોઈએ અને પછી હવે બહુ આવો તાપ પડે ને એસીની બહાર નીકળવાનું થાય, એસીમાં મોહ છે એટલે દુઃખ થાય. ઓ બહુ ગરમી થાય છે, આ મોહ છે એટલે દુઃખ થાય. અને એટલા માટે શાસ્ત્ર કહે ભોગવવાનું બધુંય, પણ મોહ નહીં રાખવાનો. જેટલા કોઈ પણ વસ્તુની નજીક જાવ ને એટલા જ તમને દુખી કરે. દીકરાની બહુ નજીક રહીએ ને તો પછી દીકરો કોક દીક મૂકીને જાય ને. દુનિયાનો નિયમ છે જે વસ્તુની પાછળ બહુ દોડો ને એ તમને છોડીને આગળ આગળ વહી જાય. બાકી એકવાર એની પાછળ દોડવાનું જ મૂકી દ્યો એટલે સામે હાલીને આવે. સમીપમાં સંતાપ છે, મજા છે દૂર રહેવામાં. રવિને સ્પર્શવા કરતા, એ સૂર્યનો તાપ શિયાળામાં હારો લાગતો હોય, બાકી પાસે જાય તો રવિને સ્પર્શવા કરતા મજા છે દૂર રહેવામાં. વાગે જ્યાં મીઠું બીન ત્યાં ન જા હરણી દોડીને, કારણ વિંધાવું બાણથી પડશે, એના કરતા મજા છે દૂર રહેવા. સમીપમાં સંતાપ છે, મજા છે દૂર રહેવામાં. દુનિયાનો નિયમ છે જેને વધારે પ્રેમ કરો, વધારે જેના પ્રત્યે લાગણી હોય, વધારે ભાવ હોય ને, એ જ તમને દુખી કરે. એટલે વત્સાસુરે કહ્યું કે એક કામ કરીએ, કોઈ પણ માણસને મારવો હોય ને તો એ મોહથી મરી શકે. અને કૃષ્ણને સૌથી વધારે છે ને વાછરડાઓ ગમે, એટલા માટે વત્સાસુર કહે મહારાજ મને જવાની આજ્ઞા આપો, હું વાછરડાનું રૂપ લઈને જઈશ અને જેવો મોકો મળશે એટલે એક પગની લાત મારીશ. કૃષ્ણ મારામાં મોહિત થઈ ગયા હશે એટલે મારામાં મોહ થઈને ભાન ભૂલી જશે, જ્યારે એનું ધ્યાન નહીં હોય ત્યારે એક એવી પગની લાત મારીશ કે કૃષ્ણનું મૃત્યુ થશે. વત્સાસુર કંસની આજ્ઞા લઈ વૃંદાવનમાં આવ્યો. ભગવાન એક દિવસ વનની અંદર ગાયો અને વાછરડાઓ ચરાવતા હતા. વત્સાસુર વાછરડાનું રૂપ લઈને જે ભગવાનના વાછરડા હતા એની હારે ભળી ગયો. હવે જ્યારથી વત્સાસુર આવ્યો ને ત્યારથી ભગવાનને તો ખબર જ હતી કે આ વત્સાસુર જ છે, કંસે મોકલેલો. પણ વત્સાસુર છે ને એ ભગવાનને મોહિત કરવા માટે થઈને થોડી થોડી વાળે ફરી ફરીને પાછા ભગવાન કૃષ્ણની પાસે જાય, વળી થોડીક વાર થાય તો વળી પાછો ભગવાન કૃષ્ણ પાસે જાય. અને ભગવાનને ખબર હતી કે આ વત્સાસુર છે, એટલે ભગવાન જેવો વત્સાસુર પોતાની બાજુમાં આવે ને એટલે થોડીક વાર માથા ઉપર હાથ ફેરવે ને વળી થોડીક વાર આમ કાન પાછળ હાથ ફેરવે ને વળી થોડીક વાર વત્સાસુરના શરીર ઉપર આખા શરીરે હાથ ફેરવે. હવે જ્યાં ભગવાનને મોહિત થયેલા જોયા, વત્સાસુરને એમ કે આપણી ઝાડ હવે પથરાઈ ગઈ, કૃષ્ણ મારી ઝાડમાં ફસાઈ ગયા, મારી ઉપર મોહિત થઈ ગયા છે. ભગવાન હાથ ફેરવતા ફેરવતા કહે કે વત્સાસુર તું ઝાડ નથી પાથરતો, આ તો તારા માટે જ ઝાડ પથરાય છે, તું આગળ જોતો ખરા.
ભગવાન થોડી થોડી વાર હાથ ફેરવે. વળી સાંજ પડી એટલે ગોવાળિયાઓ બધા ગાયો લઈને જવાનો સમય થયો એટલે બલરામજીએ કીધું કે લાલા, એક કામ કરીએ, હવે ગાયોને ને વાછરડાને લઈને ફરી પાછા ઘેર જઈએ. ભગવાન કહે કે મોટા ભાઈ, એક કામ કરો, ગોવાળ વનમાં ગાયું ચરાવવા જાય ને એટલે ગાયનો એક નિયમ હોય, ગોવાળ આગળ આગળ હાયલો જાતો હોય ને એની પાછળ પાછળ બધી ગાયું જાય. અને લગભગ બહુ જાજી ગાયું હોય ને તો બે ગોવાળ હોય, એક ગોવાળ આગળ હાલે અને એક ગોવાળ છે એ પાછળ હાયલા જાતા હોય, કોઈ કોઈ ગાય જંગલમાં બાકી ન રહી જાય. ભગવાન કહે કે મોટા ભાઈ, એક કામ કરો, તમે એને બધા ગોવાળિયાઓ આગળ જાઓ, પાછળ ગાયું આવશે ને બધી ગાયોની પાછળ પાછળ હું આયલો આવું છું. બલરામજી કહે કે સારું. ગોવાળિયાઓ અને બલરામજી આગળ નીકળી ગયા, પાછળ બધી ગાયો જાય, એની પાછળ બધા વાછરડાઓ જતા હતા. હવે વત્સાસુર ચાય કરીને ધીમો ધીમો હાલે, વળી થોડીક વાર થાય વળી ભગવાન પાસે ઊભો રહી જાય, વળી થોડીક વાર હાલે. હવે જોયું કે બધી ગાયો અને ગોવાળિયાઓ થોડાક આગળ નીકળી ગયા, હવે વત્સાસુર ને ભગવાન બે થોડાક ગાયોથી ને ગોવાળિયાથી છેટા વયા ગયા. વત્સાસુરને થયું કે આ બરાબરનો મોકો છે, એટલે જ્યાં ભગવાન પાછળ પાછળ હાયલા આવતા હતા, ભગવાનને પગની લાત મારવા માટે જ્યાં વત્સાસુરે પોતાના પાછળના બે પગ ઉલાડ્યા, જ્યાં બે પગ ઉલાડીને ભગવાનને લાત મારવા જાય એ જ સમયે ભગવાને પોતાના બે હાથથી વત્સાસુરના પગ પકડ્યા. વત્સાસુરના પગ પકડી આકાશમાં ફેરવી અને જ્યાં પૃથ્વી પર પછાડ્યો, પછાડતાની સાથે જ વત્સાસુરના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા. પુષ્પની વૃષ્ટિ થઈ. દેવતાઓએ ભગવાનના નામનો જય જયકાર કર્યો. બોલીએ શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. હવે આપણે બકાસુરને મારીને પછી કોને મારવાનો? વત્સાસુરને. વત્સાસુરનો અર્થ થાય મોહ. જ્યાં સુધી ભક્તિમાં મોહ હોય ત્યાં સુધી ભક્તિ ન થાય. જ્યારે ભક્તિ કરવી હોય, કથા સાંભળવી હોય, ભગવાનના નામની ધૂન ગાવી હોય તો પેલા મોહને છોડી દેવાનો.